પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાવવા માટે સરકાર દ્વારા વારંવાર ખાતરી આપવામાં આવે છે, છતાં અનેક વિસ્તારોમાં હજુ પણ ખાતરની કેટલાક વિસ્તારોમાં અછત પ્રવર્તી રહી છે. બનાસકાંઠાના કાંકરેજ વિસ્તારમાં થરામાં ખાતરની ઘટ જોવા મળી રહી છે. જો કે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ન મળતા ખેડૂતોએ વહેલી સવારથી એગ્રો સેન્ટરની બહાર એકત્રિત થવા લાગ્યા હતા. પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાવવા માટે રજૂઆત કરાઈ હતી. ખાતર માટે છેલ્લા 3 દિવસથી ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. વાવણી બાદ યુરિયા ખાતરની જરૂરિયાત વર્તાતા ખેડૂતો એગ્રો સેન્ટર પહોંચ્યા હતા. રાજ્યમાં હાલ રવિ સિઝનનું વાવેતર થઈ ચૂક્યું છે. જોકે રવિ સિઝનમાં ખાતરની અછત ઊભી થઈ છે. કાંકરેજના થરામાં ખાતરની ઘટ સર્જાતા ખેડૂતોના હાલ બેહાલ છે. વાવણી બાદ ખેડૂતોને ખાતરનો પૂરતો જથ્થો મળી રહ્યો નથી. રાયડું, ઈસબગુલ અને બટાકાનું વાવેતર થયું, પરંતુ હાલ ખાતર ન મળતા ખેડૂતો કતારમાં લાગેલા જોવા મળી રહ્યા છે.
હું આવું છું તાંતિયાણાથી, કારણ કે આવું છું વહેલા 7:30 વાગે કે 6 વાગે. તારનો લાઈનમાં જ છું, હજી સુધી ખાતરનું સેટિંગ થયું નહીં. અને કારણ કે હજી એક થેલી જ આલે છે અને મારે જરૂર છે 500 છે, 5 કે 100 થેલીની, બરોબર. અને કારણ કે ખાતર ના નાખો ને તો ખેતીનું ઉત્પાદન એકદમ ડાઉન થતું રહે, અમારે નિષ્ફળ જાય ખર્ચો કરેલો, બરોબર ને. પછી કારણ કે એરંડાનો પાક હોય એમાં એકાદ વાર પાણી વાળાને ખાતર ના નાખો તો ચાલે, બરોબર. પણ ઘઉંનો પાક છે, પછી મકાઈ છે ભેંસો માટે, એમાં તો ફરજિયાત 3-4 પાણીનું એ પિયત કહેવાય, એટલે એમાં 2 થી 3 વખત ખાતર નાખવું પડે ને ઘઉંમાં પાકમાં કંઈ નિષ્ફળ થાય, બરોબર. આમાં ખાવા લાયક ઘર માટે, કારણ કે વીઘે છે ને 40થી 50 મણ થાય ખાતર નાખો તો, નકર 20 મણ થાય એટલે અમે માર્કેટમાં લાવી જ ના એક, એટલે દાણાની છે ને બસ તંગી થાય. કારણ કે અત્યારે ઘઉંના ભાવ કેટલા છે ખબર છે? આ 600-700 રૂપિયા છે. કારણ કે ખેડૂતને પૂરું ખાતર મળે તો પૂરું ઉત્પાદન થાય, તો કદાચ માર્કેટમાં સસ્તા ભાવથી અમે આપીએ, બરોબર. કારણ કે અમારે ખાવા જોગું જ નહીં હોતું, માર્કેટમાં ચાઈ લાવો કહો. બસ મજૂર વર્ગને કારણ કે મોંઘું જ મળવાનું છે, બરોબર ને. સરકારશ્રીને વિનંતી કે ખેડૂત ઉપર બાજ નજર રાખે અને ખેડૂતને પૂરતું જે જરૂરિયાત પૂરતું ખાતર છે, દવા છે, એક રિઝનેબલ ભાવથી મળી જાય, ટાઈમે મળી જાય, બરોબર. બિનજરૂરી મળે શું કરવાનું? ઉનાળામાં શું કરવાનું કહો અમારે ખાતર, બરોબર. અત્યારે ખાતરની ખાસ જરૂર છે, અત્યારે આવે તો બરોબર છે, નકે અમારે ખેતીમાં છે ને, કારણ કે જે 50% લોસ જાય, બરોબર ને, અમે માર્કેટમાં પૂરો પાક ના લાવીએ, બરોબર. અને આ હવારાના લાણમાં એક જ થેલી મળે, એક થેલી મળે ને અમુક યુરિયાવાળા છે ને 5 થેલી આલે, એમાં યુરિયાવાળાને 5 થેલી આલે, એનો મતલબ એવો કે જે એગ્રોવાળા છે ને એને લાભ થાય પેલું કરે, યુરિયા લે એટલે એમને લાભ થાય. અમારે લાઈનમાં રહેવું પડે, બરોબર ને. કારણ કે એક વાગ આવ્યો છે તો હજી અમે લાઈનમાં જ હજી કલાક લાગશે, બરોબર. ડીપી લો ને ભાઈ એક ડીપી લો તો તમને 4 યુરિયા આલે, બરોબર ને? એમાં એગ્રોવાળાનો લાભ થાય એટલે પેલો કરે, બરોબર ને? અમે લાઈનવાળાને એક જ થેલી આલે છે, બરોબર? એટલે અમારા બીજા ખેડૂત અમુક વિચારતા નહીં, અમારે ડીપીની જરૂર નહીં. આ મારું નામ સુખદેવસિંહ દલુજી કમાળિયા, ગામ તાતિયાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આપનું નામ?
થરા મથકે હેરાન પરેશાન વર્ષો વર્ષ ચાલે છે એમ, બરોબર, દર વર્ષે. એટલે મહેરબાની કરી અને સરકારશ્રીને ખેડૂત માથે નજર રાખે અને ખાતર ટાઈમે આપે.
ધારાસભ્યને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારે અરજ સાંભળે.
ધારાસભ્યને નમ્ર વિનંતી કે આવું વારંવાર યાર આ લાઈન તમે ના ભાળો યાર, લાઈન ભાળો, તમને તાત્કાલિક ધ્યાનમાં આવવું પડે, એનું નિરાકરણ લેવું પડે કે આ વારંવાર ખેડૂત હેરાન થાય, બરોબર?
રોજની 1000-1500ની લાઈન લાગે છે.
આ તો રોજની કાંઈ 400-500 જણાની લાઈન લાગે, બધા નેતા નીકળે, બધા નીકળે, બરોબર ને? નેતાને ધ્યાનમાં આવવું પડે કે આ ખેડૂત હેરાન થાય એમ થરા મથકે, કે એનું કંઈક કરે એમ, કારણ કે ખેડૂત હેરાન ના થાય એવું, બરોબર? આ તો ના એવું કાંઈ નહીં, ખેડૂત ભલે હેરાન થતા, ખેડૂત યાર હેરાન ના થાય. ખેડૂત મેન વસ્તુ, કારણ કે કિસાન છે ને એના આધારિત દેશ છે, બરોબર ને? તમારે ખાવા માટે રોજ છે ને એ કિસાનની જ જરૂર પડે, કારણ કે કિસાન ખાસ ભાઈ દાણા હે અનાજ ખેડૂત જ પકવે, બરોબર ને? એટલે ખેડૂતને બાદ નજર રાખો ને ખેડૂતને ધ્યાનમાં રાખો ને ખેડૂતની જરૂરિયાત પૂરી કરો.
ઓકે.
બનાસકાંઠા તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠામાં થરા ગામની અંદરમાં ખાતર મળતું નથી અને 6-7 વાગ્યાથી અમે ઊભા રહીએ છીએ લાઈનમાં અને લાઈન ઘણી મોટી હોય છે, 1000 1500ની સંખ્યામાં હોય છે અને ખાતર માટે 15 એક દિવસથી અમે ફરી રહ્યા છીએ, 15-12 દિવસથી, અને ખાતર હજી સુધી મળતું નથી. જેવું મળે એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ખાતર અમને મળે.
ક્યાંથી આવ્યા તમે?
અને ભદ્રેવાડીથી આવ્યા છે, ઘણા દૂરથી આવીએ છીએ અને ખાતર મળતું નથી અમને, તેથી આ લાઈનમાં ઊભા છે.
આપનું નામ?
લગભગ 1500ની લાઈન છે, તમે જોઈ શકો છો. અને અમારું નામ અબ્દુલભાઈ છે અને ભદ્રેવાડીના રહેવાસી છીએ.
આપનું નામ?
3 દાડાથી ધક્કા ખાય છે તો ખાતર મળતું નથી. તો અમે આવી સરકાર લાવવા માંગતો તો આ ભાજપની સરકાર આવીને અમારે હેરાન થવાનું થયું. આ આધાર કાર્ડ કાઢીને અમારી મોહણી, એટલે ભાજપ લાવશો જ નહીં.
ક્યાંથી આવો તમે?
આ 3 દાડાથી તો ભોસો.
ક્યાંથી આવો તમે?
અમે સોગાથી આવો છો.